નમસ્કાર મિત્રો, આપણે જાણીએ છીએ કે પોલીસ ભરતી બોર્ડ દ્વારા લોકરક્ષકની ભરતી પ્રક્રિયા શરૂ છે, ત્યારે અમુક મુદ્દાની ચર્ચા થવી જરૂરી છે. દસ હજાર જેટલી જગ્યાની સામે લાખો ફોર્મ ભરાયા છે, એટલે આ ગળાકાપ સ્પર્ધામાં ટકી રહેવા માટે આપણે થોડીક અલગ તૈયારી કરવી પડે. બધા જેવું કરે એવું આપણે કરીએ તો બધાને જેટલા માર્ક આવે એટલા માર્ક આપણે આવે. તો લોકરક્ષકની તૈયારી કરતી વખતે આપણે એવું શું કરી શકીએ કે જેનાથી આપણે સારું સ્કોરિંગ થાય, તેની આપણે આજે ચર્ચા કરીશું. તો લોકરક્ષકનું જે પેપર છે તે બસો માર્કનું હશે અને જે બે પાર્ટમાં રહેશે. હવે ભૂતકાળમાં મેં પાસ કરેલી પરીક્ષાના અનુભવે હું કહી શકું કે ભાઈ લોકરક્ષકની પરીક્ષામાં પાર્ટ એ એ ગેમ ચેન્જર રહેશે, જે એંશી માર્કનું છે અને એમાં ગણિત અને રિઝનિંગના સાઠ માર્ક છે. હવે પ્રશ્ન થાય કે ભાઈ પાર્ટ બી જે છે એ એકસો ને વીસ માર્કનો છે, તો છતાંય પાર્ટ એ ગેમ ચેન્જર કઈ રીતે થશે? તો હું સમજાવું કે ભાઈ પાર્ટ બીના એકસો વીસ માર્કની સામે અઢળક વિષયો તૈયાર કરવાના છે અને જેમાં એકંદરે સારી તૈયારી કરવાવાળા બધા માર્ક બધા લોકોને એક સરખું જ સ્કોરિંગ થાય. હવે તમે એનો એક અખતરો કરજો કે તમારા ગ્રુપમાં તમે બંધારણ વિષય વિશે ચર્ચા કરજો, તો લગભગ જો બધાની તૈયારી સારી હશે તો બધાને મોટા ભાગનું બધું આવડતું હશે. જ્યારે પાર્ટ એમાં ગણિત અને રિઝનિંગ જે છે એ સાઠ માર્કનું છે, એટલે એમાં જેટલું સારું સ્કોરિંગ થાય એટલે આપણે અન્યથી આગળ નીકળી શકીએ અને એ જ વસ્તુ આપણને મેરિટમાં સ્થાન અપાવશે. એટલે એનો અર્થ એ નથી કે આખો દિવસ મેથ્સ રિઝનિંગ લઈને જ બેસી રહીએ એમ. મેથ્સ રિઝનિંગ એક એવો લાડુ છે કે જે આપણે નાના નાના બાઇટ લઈને ખાવાનો છે. એક વખત તૈયાર કરીને મૂકી દેવાવાળા આ વિષયો નથી. એ તમે રોજ એક બે કલાક, તમારે બાકી હોય તો તમે થોડોક સમય વધારી શકો, બાકી રોજ એક બે કલાક સાંજે એક દિવસે તમને જે બી ટાઈમ અનુકૂળ આવે તો એક બે કલાક આ વિષય તમે ડેઇલી કરશો, કન્ટિન્યુ જ્યાં સુધી એક્ઝામ નહીં આવે ત્યાં સુધી કરશો, તો એનાથી આ વિષય ઉપરની તમારી પકડ જે છે એ મજબૂત થશે. આખા દિવસમાં તમે ગ્રુપ બીના વિષયો, બંધારણ, ઇતિહાસ ને ભૂગોળ તૈયાર કરો, પણ પરીક્ષા સુધી જો રોજ તમે ગણિતને એક બે કલાક કરશો ને તો સો ટકા તમને સારું પરિણામ મળશે. એટલે મારું પર્સનલી સજેશન છે કે જો હજુ સુધી ગણિત ના કરતા હોય તો ગણિત રિઝનિંગ કરવાનું ચાલુ કરી દો, આ ગેમ ચેન્જર બનશે. હવે એક બીજી વાત કે ઘણા લોકો કોઈ પણ ક્લાસમાં ગયા વિના જાતે તૈયારી કરે છે અને સિલેબસ તૈયાર કર્યો છે, છતાંય અમુક અમુક વિષયોની અંદર એને ડાઉટ્સ રહી જતા હોય છે. તો હવે આવા પ્રશ્નો જે છે એનું ડાઉટ છે એનું સોલ્યુશન કઈ રીતે કરવાનું? તો આવા કોઈ પણ પ્રશ્નો હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં એ પ્રશ્ન મૂકી દેવો, એનું સોલ્યુશન આપણે ચોક્કસ કરી આપશું. અને સમયે સમયે આપણે કરંટ રિલેટેડ જીકેના અને મેથ્સ રિઝનિંગના ડાઉટ સોલ્યુશનના વીડિયો અપલોડ કરવાનું આયોજન કરેલું છે કે જે ડેડિકેટેડ પ્રિપરેશન કરવાવાળા લોકોને એક પાવર બૂસ્ટર જેવું કામ કરશે એવી આશા સહ જય હિન્દ.